નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત જોડાયા છે, પરંતુ આજે પ્રતાપ દુધાતની વાત કરવી છે કોંગ્રેસના નેતા તરીકે ને એક ખેડૂત આગેવાન તરીકે, કારણ કે જે રીતે સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોની સ્થિતિ અત્યારે સર્જાઈ છે, આજે મુખ્યમંત્રી પણ હવે પ્રભાવિત વિસ્તારોની અંદર મુલાકાત લેવાના છે, ખેડૂતોને મળવાના છે, તેમને થયેલા નુકસાન વિશે જાણવાના છે. પ્રતાપભાઈ, સૌથી પહેલા તો આપની પાસેથી જાણવા માંગીશ કે ખેડૂતોને કેટલું નુકસાન છે અને હવે મુખ્યમંત્રી એવું કહી રહ્યા છે કે અમે પ્રભાવિત વિસ્તારમાં જઈશું.
ગોપીબેન, હું અત્યારે હાલ પણ ખેતરો વિસ્તારમાં જ ઊભો છું અને આપની સાથે વાત કરી રહ્યો છું. ખેડૂતોની એટલી સ્થિતિ દયનીય છે કે ગઈકાલથી વરસાદ બંધ થયો, 8 દિવસ સુધી સખત તૈયાર પાકમાં વરસાદ પડ્યો. ખેતીની અંદર તૈયાર પાક એટલે કે સવારમાં જ માર્કેટની અંદર આપવા જવાની તૈયારી ચાલતી હોય અને ઓચિંતાનો દિવાળી ટાઈમમાં વરસાદ પડી ગયો અને એટલું નુકસાન કરી દીધું કે નુકસાન ઘણી વખત થયા છે. ખેતીની અંદર નુકસાનના પ્રકાર અલગ અલગ હોય. આ વખતે દાખલા તરીકે 17,000 રૂપિયાનો પર વીઘે ખર્ચો સિંગની અંદર થાય, કપાસનો ખર્ચો અલગ થતો હોય. આ ખર્ચો થયા કરેલી ખર્ચો કરી નાખ્યો 17-17 હજાર રૂપિયાનો, પાક વેચવા જવાનો હતો. હવે એ સ્થિતિમાં ટોટલ નષ્ટ થઈ ગયું. અમારા ગામડામાં પશુધનનો પાલો એટલે કે પર વીઘે 6,000નો પાલો વેચાતો હોય, 17,000 રૂપિયાનો ખર્ચોના પ્રકારો અલગ અલગ છે કે ખેતી સ્ટાર્ટ થાય અને પાક તૈયાર થાય ત્યાં સુધીનો અમે પરફેક્ટ 25-50 ખેડૂતને મળી અને અભ્યાસ કરીને આ એનાલિસિસ કરેલું છે. એટલે પર વીઘે અત્યારે 25-25 હજાર રૂપિયાનું ખેડૂતોને નુકસાન થઈ ગયું. નફો હું ગણતો નથી કે કશું જ ઘરમાં આવે એમ નથી. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ લોકોની મુલાકાતે જઈ રહ્યા છે, સારી બાબત છે, આવકાર્ય છે. પણ હવે ખેડૂતો એની નવી ખેતીમાં કામે લાગશે. ખેતરમાં બગડેલું પછી ઊભું ના રહેવા દે ને. હવે અમારે ઘઉંનું વાવેતર થાય, ચણાનું વાવેતર થાય, જીરાના વાવેતર થાય, અન્ય પાકોના વાવેતરો થાય, ડુંગળીઓના વાવેતરો થાય.
હમ
આ ટાઈપના વાવેતરો કરવા માટે ખેડૂત ફરી વખત ખેતી કરવા માટે વ્યાજવે પૈસા લઈ અને કામે લાગી ગયા છે. જે સ્થિતિમાં વરસાદ પડ્યો, મિનિસ્ટરો ગયા, ધારાસભ્યો ગયા, બધા લોકો ખેતરોમાં જઈને જોયું અને રિપોર્ટ તૈયાર કર્યો તો 100% નુકસાન છે. હવે સાંત્વના આપવાની જગ્યાએ સીધું તમે ખેડૂતોના દેવા માફ કરો એટલે મુખ્યમંત્રીનું ભવ્ય સન્માન અમરેલી જિલ્લામાં પ્રતાપ દુધાત કોંગ્રેસના પ્રમુખ તરીકે કરવા માંગે છે કે ખેડૂતના દેવા તમે માફ કરી દો. એકવાર ખેડૂતને ડોઝ, બુસ્ટર ડોઝ આપવો જરૂરી છે.
હમ
આ કોઈ નાના નાના પડીકાથી ખેડૂત ઉભો થાય એવી સ્થિતિમાં નથી.
22,000, 20,000, 25,000 કે 50,000 પર ખેડૂતો તમે આપો. હું તમને ગઈકાલે કોઈ એક પાર્ટીના નેતાએ વાત કરી કે 50,000 રૂપિયા જો સરકાર આપશે તો હું ઉઘાડા પગે એને મળવા જઈશ. અરે ભલા માણસ, ખેડૂતના દીકરા તરીકે અભ્યાસ તો તમે લોકો કરો કે પર વીઘે કેટલો ખર્ચો લાગે છે. એક હેક્ટર એટલે 6.25 વીઘા થયું. હવે 22-25 હજાર રૂપિયાના વળતર કે 50,000 રૂપિયાના વળતરથી ખેડૂત ઉભો થઈ શકે એમ નથી, કારણ કે ઉપરા ઉપર તોકતે વાવાઝોડાથી લઈને આજ આપણે વાત કરીએ ત્યાં સુધી ખૂબ જ નુકસાની નાની નાની વેઠેલી છે. લેણામાં ખેડૂતો દબાતા જાય છે, દેણામાં દબાવાથી એનો પરિવાર માયુસીમાં જતો જાય છે. આવનાર સાયકલ આખી તૂટી જશે. એક ખેડૂત એટલે 5, 7, 10 જણને રોજીરોટી આપતો પરિવાર હોય, એના ખેતરોમાં મજૂર જે કામ કરે એને પણ રોજીરોટી આપે છે. ખેડૂતના ઘરમાં પૈસા આવશે તો અન્ય વેપારોની સાયકલ ચાલુ થશે. ખેતી પ્રધાન દેશ કહેવાય, એની અંદર કંપનીઓને મહત્વ આપે, અમને વાંધો નથી, પણ એક વાર કંપનીઓના દેવા માફ નહીં કરો, મનમોહનસિંહની સરકારની જેમ ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ થાય તો જ ખેડૂત ઊભો થાય, આવી અમારી માંગ છે. અને અમે આજે જે પણ વાત કરી રહ્યા છે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની વ્યથા આપની સામે વર્ણન કરી રહ્યા છે. મળવાથી, રાજકીય વાતોથી, આશ્વાસનથી કશું જ થવાનું નથી. અને એક પણ
પણ પ્રતાપભાઈ, મારે તમારી પાસેથી એક વસ્તુ એ પણ સમજવી છે કે ખેડૂતો સુધી આ, કારણ કે આજે તો મુખ્યમંત્રી હવે કહી રહ્યા છે કે જે અસરગ્રસ્ત વિસ્તાર છે ત્યાં આગળ જશે, ખેડૂતોને મળશે, સર્વેની વાત આવી. તમને એવું લાગી રહ્યું છે કે આ બધું જે કરવામાં આવી રહ્યું છે એ માત્ર એક ટાઈમ પ્રોસેસ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે કે ટાઈમ અહીંયા આગળ બગાડો અને પછી જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે ત્યારે પેકેજ અનાઉન્સ કરો, અને ખેડૂતોને આનાથી કેટલું નુકસાન થશે, કારણ કે શિયાળુ પાક પણ ખેડૂતોને લેવાનો છે.
ગોપીબેન, મારો ભૂતકાળનો અનુભવ છે, ખેડૂતો એટલો ઉતાવળ માનસિકતા વાળો વર્ગ છે કે એને ગમે એટલું કુદરત થપાટ મારે, ગમે એટલી તકલીફ આપે, એ સવારમાં ઉઠીને ખેતરમાં મજૂરી અને એના કામે લાગી જાય છે. બુદ્ધિપૂર્વક ભારતીય જનતા પાર્ટીના સરકાર અને ભારતીય જનતા પાર્ટી મારફત અધિકારીઓ ચાલી રહ્યા છે. શા માટે? કે આ ટાઈમ કપાય એટલે ખેડૂત નવું વાવેતર કરશે, એવિડન્સો માંગશે. વરસાદ જ એટલો પડી ગયો છે, ખબર છે નુકસાન છે, તો તમે ભાઈ આપી દો નહીં દેવા માફી. હવે ઘણા પ્રવક્તા, ઘણા વક્તાઓ એવું બોલે છે કે લાખ કરોડ ઉપરનું દેવું છે, કઈ રીતનું માફ કરીએ, આવું ટીવીઓ ઉપર બેસીને સમજાવે છે.
અરે મૂર્ખના જામો, લાખ કરોડની સામે તમે હિન્દુસ્તાનની કંપનીઓના દેવા 400 થી વધારે કંપનીઓના 19.5 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા, કઈ રીતે કર્યા? હવે તમે મને સમજાવો છો અથવા તમે અમે બોલીએ એની સામેની આ વાત રજૂ કરો છો. હું તમને એમ કહું કે પનોતા પુત્ર ગુજરાતના આપણા ઘરના વડાપ્રધાન છે, મારા વડાપ્રધાન છે. મા પીરસનારી મોસાળે ગોપીબેન જમણવાર, કોણ આમાં આડું આવવાનું છે? બિહારમાં તમે પર ખાતે 10-10 હજાર રૂપિયા કોને પૂછીને નાખી દીધા? તમે ડાયરેક્ટ નાખી દો. તમે ઇલેક્શન મહારાષ્ટ્રનું આવે છે તો સીધા પૈસા ખાતામાં નાખો છો, ઇલેક્શનો આવે તો રાજસ્થાનમાં તમે પૈસા નાખો છો, ઇલેક્શનો આવે તો તમે છત્તીસગઢમાં પૈસા આપો છો. તો તમે તો ગુજરાતના છો. તમે ગેસની, હું મુદ્દો બીજા ઉપર નહીં જતો, હું આ ખાલી અંદાજ આપું છું. હવે ગેસ 500 રૂપિયા સિલિન્ડર તમે રાજસ્થાનમાં આપો છો, અહીંયા 1200 1100 રૂપિયા આપો છો. તમે તમારી પ્રજાને લૂંટવાનું કામ કરો છો. આ જનતા, રૈયત, આ લોકો આ તમારા છે. તમને 30 વર્ષથી સરકારમાં બેસાડ્યા છે. ભાજપનું ઉત્પન્ન ગુજરાતથી થયેલી છે. અમે તો કોંગ્રેસના નેતા તરીકે સરકારનું તો હજુ દૂરની વાત રહી, સત્તાનો સ્વાદ પણ સાક્યો નથી. અમે તો ખેડૂત માટે લડીએ છીએ. તમે અહીંયાથી પેદા થયા. આ લોકો તો મારે ન બોલવું જોઈએ, શબ્દ થોડો કડવો લાગશે. નાગણી હોય ને, નાગણી એના બચ્ચાને પેલા ખાય. ગામડામાં કહેવત છે, નાગણી એના બચ્ચાને ખાઈ જાય. નાગણીને પણ નપાવટ કેવડાવે એ ટાઈપના કામો કરી રહ્યા છે આ લોકો. આ રૈયત, આ લોકો ગોપીબેન, આ લોકો ગુજરાતના લોકો, નરેન્દ્રભાઈના લોકો છે.
પ્રતાપ,
દેશના વડાપ્રધાન બન્યા તો પાયામાં ગુજરાત હતું એટલે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા છે. સત્તા આજે છે, સત્તા કાલે નથી. તમારા માણસોને મારી નાખવા છે. તમે બિહારમાં 10-10 હજાર રૂપિયા કોને પૂછીને નાખી દીધા ભાઈ? તમે કોઈ પરમિશન લીધી? આ ખૂબ ગંભીર સવાલ છે ગોપીબેન.
પણ
ઘણા
મુખ્યમંત્રી પોતે પણ એવું કહી રહ્યા છે કે જેટલી પણ ખેડૂતોને બની શકશે એટલી મદદ સરકાર કરવા માટેની બાહેધરી આપે છે.
ગોપીબેન, બાહિન્દ્રી આપવી આવકાર્ય છે. મેં 2024માં અતિવૃષ્ટિ થઈ, મેં આંદોલન કર્યું અમરેલી જિલ્લામાં ગોપીબેન, અને મારો અનુભવ છે કે 500 મીટરના વચ્ચેનું ગામ હોય, એક ગામની વચ્ચે બીજા ગામ વચ્ચે 500 મીટરનું ગામ, એવિડન્સ સાથે આપું, પેકેજ આપ્યું, સહાય ડિક્લેર કરી બેન. એક ખેતરમાં મારા ખેતરને લાભ મળે છે, મારા બાજુના ખેતરને લાભ નથી મળતો. સેટેલાઇટની વાતો કરી અને ગુમરાહ કરી દીધા. એકને ખોળ બીજાને ગોળ. આ વાત ગરીબ ખેડૂતો મરી રહ્યા છે એની વાત છે. આ ખૂબ ગંભીર સવાલ છે. કેટલી ક્ષતિઓ છે, કેટલી ખામીઓ, એ અકલ્પનીય ખામીઓ છે.
અને એને ખબર છે કે ખેડૂત વર્ગ તો ભૂલી જવાનો, કોંગ્રેસે મુદ્દો પછી મૂકીને શાંતિથી બેસી જવાની. આ બધું નસથી, એક એક નસથી ભારતીય જનતા પાર્ટીના સલાહકારોથી લઈ અને સરકાર જાણે છે.
પણ પ્રતાપભાઈ, ગઈકાલની વાત કરું તો ગઈકાલે દ્વારકામાં ખેડૂત દ્વારા આત્મહત્યા કરવામાં આવી અને આર્થિક દેવા નીચે દબાયેલા ખેડૂતે આત્મહત્યા કર્યું કારણ કે એને 100% નુકસાન ગયું છે પાકની અંદર.
ગોપીબેન, કોઈ અંબક વાત નથી. એવા એવા ઘરો છે કે ઘરની વાત કોઈને કહી શકાય એવી સ્થિતિ નથી. આટલી દયનીય સ્થિતિ છે ખેડૂતોની, આટલી કપરી પરિસ્થિતિ છે કે તમે કલ્પના ન કરી શકો. મોંઘા ખાતર, બિયારણ, દવાઓ, મોંઘું મોંઘું મોંઘું.
હમ
હવે ખર્ચાઓ એટલા મોંઘા થઈ ગયા. હું એક દાખલો દઉં, હું તો ભગવાને મને ઘણું બધું આપ્યું, સુખ સંપન્ન માણસ છું, પણ હું એમ કહું કે હું 10 વીઘાનો બેન ખેડૂત હોઉં, એક કાલ્પનિક વિચારો, અને ખેતી ઉપર મારું નિર્ભર હોય. હવે કાલે સવારે મારી દીકરીનો પ્રસંગ બેન આવે, 1,20,000 રૂપિયાનો તોલાનો સોનાનો ભાવ છે બેન. આજે માણસ કઈ નહીં તો એની દીકરીને પરણાવવા માટે 2 તોલા 3 તોલા સોનું તો આપે કે ના આપે? ઘરમાં એક પ્રસંગ આવ્યો, એક દવાખાનું આવ્યું, બેન કાલ્પનિક આપણે વિચારવું, આપણે આપણી ઉપરથી વિચારવાનું,
હમ
તો એ ઘરની કઈ સ્થિતિ થાય? ખૂબ કરુણતા છે. મેં તમારો જ એક ખાલી વિડીયો જોયો અથવા મેં તમારું કઈ કોઈ ટીવી ઉપર જોયું છે, મને ધ્યાન ઉપર આવ્યું આજે જ કે તમારી સાથે કોઈ એક બેન એન્કરિંગ કરતી બેન હશે,
ખેડૂતની દીકરી છે અને એના ઘરે પ્રસંગ છે.
હવે એની કરુણતા તમે જોઈ, તમારી સાથે મેં એક બેનને જોઈ, એ ભલે ખેતીનું લઈને ન ખાતી હોય, એ નોકરી કરે છે, પણ એની વ્યથા તમે કેવી જોઈ?
હમ
તો કરુણા હોય, હૃદય હોય, તો હું એમ કહું છું કે અન્ય ખર્ચાઓ, હું અભિનંદન આપીશ ભારતીય જનતા પાર્ટીના કુમાર કાનાણી ધારાસભ્યને, બહુ સારી બાબતની વાત કરી કે ભાઈ હમણાં આપણે ટેમ્પરરી બીજા ખર્ચાઓ બંધ કરીએ, એકવાર ખેડૂતને ઊભા કરીએ.
હમ
શું ખોટું કીધું છે?
પણ પ્રતાપભાઈ, એ સમજવું છે કે આ જે રાહત પેકેજની વાત સરકાર કરે છે, તમને એવું લાગે છે કે આ રાહત પેકેજ કરતા જે પાક ધિરાણ લીધેલું છે એ પાક ધિરાણને અત્યારે માફ કરી દે, સૌથી સરળ અને ખેડૂતોને મદદ તો આનાથી જ થઈ શકે?
બેન, હું એક જ મુદ્દે અત્યારે મેં મોરચો માંડ્યો છે કે હું લેણા માફ એટલે 10-20 લાખના લેણા નથી કહેતો.
હમ
ટૂંકી મુદતનું ધિરાણ 3 લાખ 2 લાખ જે પણ લીધું હોય, 3 લાખની આજુબાજુનું જ બેન ધિરાણ હોય છે પર ખેડૂત, તો એ માફ કરી દે.
હમ
25-50 હજાર બેન ખેડૂત ઉભો થાય એમ નથી. એ બટકું નાખીને એના આશ્વાસન આપવું હોય તો એ વાત બિલકુલ માન્યતામાં આવે એમ નથી. એ તો સીએમ જશે અને ખેડૂત એનું વર્ણન કરશે. શાસક પક્ષ હોય, શાસક પક્ષ હોય એની ફરજમાં આવે છે.
તમને લાગે છે કે
મૂંગા થઈ જાય, પત્ર કે મેં લખ્યો છે, ગામડામાં જઈને ખેડૂતોને આશ્વાસન આપે, એટલે આશ્વાસનથી થોડી થવાનું છે. એનું અથાણું થાય, વાતોના વડાથી કઈ થાય?
અચ્છા પ્રતાપભાઈ, આપ પોતે ખેડૂત છો, તમારી પાસેથી એ સમજવું છે કે આ કેમ જલ્દી કરવું જોઈએ? આ જે આખી પ્રોસિજર છે એને આ 15 દિવસમાં કેમ પતાવવી જોઈએ સરકારી સિસ્ટમે?
બેન, નવો પાક શિયાળુ મારે વાવેતર કરવું છે, મારા ઘરમાં આવકના ખેડૂતની એક મજબૂરી કઈ હું સમજાવું, મારા ઘરનો દાખલો આપું. હું એઝ એ બિઝનેસ કરું છું, હું સુખ સંપન્ન છું, મારા ફાધર ખેતી કરે છે. એ શું કરે, એડવાન્સમાં કામ પાડી નાખે બેન. તો મારે એક કપાસ 1500 મણ થવાનો છે ને, તો 20 લાખનું કામ પાડી નાખે. એટલે એને એડવાન્સમાં કામ પાડીને બધા જે પૈસા હતા એ લેણા કરીને બધું વાપર્યું અને પાક આવે એ જેવા પૈસા આવે એટલે લોકોના લેણા કરે, પૈસા ભરી દે બેન. આ એક સાયકોલોજી વર્ષોથી પેઢીઓથી ચાલતી આવતી આ એક પ્રક્રિયા છે. હવે મારે કાલે ખાતરની જરૂર પડી, મારે ચણા વાવવા છે, મારે બિયારણની બેન જરૂર પડી, ચણાના બિયારણ મારે લેવું છે, મારે ખેતી કરવી છે, મારે ડીઝલ નાખવું છે, મારે પાછું નવું ખેતર ખેડીને મારે તૈયાર કરવું છે. તો મારા ઘરમાં 25 પૈસા ના હોય તો હું પૈસા 10% વ્યાજવે લેવા જાય, હું 5% વ્યાજવે લેવા જાય, હું 3% વ્યાજવે લેવા જાય. એટલે સીધો ચક્રવર્તી વ્યાજમાં મોંઘા વ્યાજની જે વ્યાજખોરો છે એના સકંજામાં ખેડૂત આવ્યો. હવે જેવો ચણાનો પાક બેન આવશે ને, એ જે વ્યાજવે 3% 4% લઈ આવ્યો છે, આ હું રિયાલિટીની વાત કરું છું, આ હકીકત આવું છે. હવે એ વ્યાજ વાળાને ભરવા જશે ત્યાં પાછું એને ચોમાસું પાકનું વાવેતર બેન કરવું હોય તો પાછા એને વ્યાજવે ગોતવાના. આ પ્રક્રિયામાં લેણામાં ઘરતો ગયો છે, ખૂબ દેવાના બોજમાં દબાઈ ગયો છે. તો અમે એમ કીધું કે તમે ટૂંકી મુદતનું ધિરાણ, એટલે આ વર્ષે જે નવા જૂનું કરવાનું હોય એ ધિરાણ જે લીધું છે એ માફ કરો. એટલે ખેડૂત નવા પૈસા ગમે ત્યાંથી લઈને એની પ્રક્રિયામાં આવી જાય. અમે નફો નથી માંગતા. હું બેન વાત કરું, હું મોટો ખેડૂત છું, મારી પાસે મોટી જમીન છે, તો હું મોટા જમીનના હું હિસાબ આપું તમને. પર વીઘે મારે 17,000 નો બેન ખર્ચો છે. મારી પાસે 50 વીઘા દાખલા તરીકે હોય તો 17,000 ઇન્ટુ 50 તમે કરો, કેટલા રૂપિયા થયા? આ ખર્ચો કહું છું, નફો નથી કહેતો. તો હું કહું છું બધું ભાઈ તમે ના આપો, ખેડૂત દીઠ 3-3 4-4 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયાની સહાય દાખલા તરીકે, એટલે કે એને દેણા માફ થઈ જાય ખેડૂત દીઠ, તો વાર્તા પૂરી થાય અને માણસ કામે લાગે.
હવે શું કરશે? એનડીઆરએફ ના નિયમ ને ફલાણા નિયમ ને આ બધા નિયમોની વાતો કરી 20-20 હજાર રૂપિયા આપી દેશે. પછી નક્કર કોઈ આયોજન નથી, નક્કર કોઈ પ્લાનિંગ નથી.
હમ
પાક વીમા યોજના બંધ કરી દીધી. આજે વીમા યોજના ચાલુ હોત બેન તો અમારે ક્યાં યાર બથોડા જ લેવાના હતા કે અમારા લેણા માફ કરો.
હમ બિલકુલ.
એ વીમો કાઢી નાખ્યો. કોંગ્રેસના સમયમાં વીમા કરતા ત્રણ ત્રણ ગણા વળતરો આપેલા છે.
હમ
તો નવી પેઢીએ કોંગ્રેસનું શાસન નથી જોયું. પણ ઠીક છે, આપણે કોંગ્રેસ ભાજપમાં નથી પડવું. સરકારને એટલું કહી છે કે ભાઈ તમે અમારા દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો.
હમ
ટૂંકું ને ટચ.
તમને લાગે છે કે સરકાર જલ્દીથી આ સમસ્યા જે અત્યારે ખેડૂતો ઉપર આપદા આવી છે તેનું નિરાકરણ લાવી શકશે?
સરકાર બેન ટાઈમ કાપશે,
હમ
સમય કાપી અને રાજકીય પેકેજ આપશે, એ મને વિશ્વાસ છે. મતના રાજકારણનું પેકેજ આપવામાં આવશે.
મતના રાજકારણમાં પણ ખેડૂતોને ફાયદો થશે કે નુકસાન? કારણ કે છેલ્લે તો વિષય ખેડૂતોનો આવે.
બેન હું સમજાવું, બેન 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 હું સમજાવું તમને, જે મારો અનુભવ છે.
હમ
પોતાના ચહિતા મામા માસી ફઈ ફુવા એ ટાઈપના લોકોના ફોર્મ ભરાય છે, એને બેન પેમેન્ટ મળી જાય. જે પહોંચેલા લોકો નથી એને કોઈને વળતર ના મળે. આ જમીની હકીકત છે.
હમ
જેના હાથમાં લાકડી એની ભેંસ.
બિલકુલ પ્રતાપભાઈ, આપ અમાર જી.
કોઈ ફિલ્ડમાં કોઈ ગયું નથી, જમીન ઉપર કોઈ ક્યારેય કોઈ પ્લાનિંગ કર્યું નથી.
હમ
બેન હું તમને ચેલેન્જ આપું છું કે ભૂતકાળમાં સરકારી આંકડાઓ કેશુભાઈની સરકાર સુધી હતું કે આ વર્ષે સિંગનું વાવેતર કેટલું, તો એના પાણી પત્રકો બનતા હતા, એની વ્યવસ્થાઓ થતી હતી. પશુ દીઠ ઘાસચારો કેટલો જોઈએ તો એ ઘાસનો સ્ટોક થતો હતો. મારા દાદા લોકો એ કોન્ટ્રાક્ટ રાખતા હતા, મને યાદ છે.
હમ
હું આજે સરકારને ચેલેન્જ આપું કે માલધારીઓને ઘાસની જરૂર છે, ક્યાંથી પૂરું પાડશે? ઘાસના સ્ટોક કરવાનું બંધ કર્યું. બેન ત્રણ ત્રણ દુષ્કાળ પડતા હતા, અનાજના જથ્થાઓ તો સ્ટોક રાખતા હશે, એમાં આપણે નથી પડવું.
હમ
આ લોકોએ તો લીલી વાડીમાં શાસન કર્યું છે બેન. વહીવટ કરી રહ્યા છે, વહીવટ કરતા લોકોને અનુભવનો અભાવ છે.
હમ
કોઈ દિવસ કોઈએ જમીન ઉપર, હું તો કહું ખેતી બચાવવી તો મેક્સિમમ ગ્રામ સેવકો હોવા જોઈએ. ખેતી બચાવવી તો ખેતીના ટોટલ અધિકારીનો સ્ટાફ પૂરતો હોવો જોઈએ. ખેતી બચાવવી તો મેનેજમેન્ટ પાવરફુલ હોવું જોઈએ.
હમ
છે જ નહીં.
બિલકુલ.
વાતું છે, પ્લાનિંગ નથી. મેં બેન, હું તમારી એક મિનિટ વધારે લઈશ. મેં 20 વાર વિધાનસભાના ફ્લોર ઉપર કીધું અને લેખિત પણ કર્યું, ધારાસભ્ય હતો ત્યારે, કે તમે સિંગની ખરીદી બંધ કરો.
હમ હમ
શું કહું છું? ટેકાના ભાવ નથી જોતા, સમાંતર ભાવ યોજના કરી નાખો બેન. તમારે બારદાન એટલે કે સિંગ ભરવા માટેના કોથળા લેવા નહીં, તમારા અધિકારીઓને રોકવા નહીં, હારી મોડી સિંગ પાસ કરાવવી નહીં. તમે ગેસની સબસિડી આપો છો, તમે પ્રતિ ખેડૂત 200 મણ લેવા માંગો છો તો એનું વળતર શું આપવા માંગો છો એ તમે ડાયરેક્ટ એના ખાતામાં આપી દો.
હમ
ઓપન માર્કેટમાં ભલે સિંગ વેચે, ગોડાઉનના ભાડા ભરવા નહીં, સ્ટોક રાખે તો સિંગુને બગાડવી. સરકાર પણ કેવડી નુકસાની કરે છે, એ અમલવારી નથી થતી તો ભ્રષ્ટાચાર કોણ કરવા જાય,
હમ
ઢેફા કોણ નાખે, ગોડાઉનો કોણ સળગાવે? આની ઉપર આખું તાકડદી ના હાલે છે ખેડૂતના આ જણસીઓ ઉપર. તો આમાં ખોટું છે સમાંતર ભાવ યોજનામાં
તમને એવું લાગે છે કે આમાં આ એક ખરેખર જે રીતે એપીએમસી ની અંદર સ્કેમ ચાલે છે, એમાં કડદો થાય છે, જે રીતે આખે આખી આ સિસ્ટમ મગફળીની અંદર ગોડાઉનોને આગ લાગી જાય, આ આખે આખું ક્યાંક ને ક્યાંક એક મોટું સ્કેમ તરફ ઈશારો કરી રહ્યું છે.
બેન મોટું સ્કેમ ચાલે છે, એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું ગુજરાન ચાલે છે. એમાં પાર્ટીની લાગુ પડતી એપીએમસી ની અંદર એના જે માન્યતાઓ છે, એના લાગુ પડતા લોકો છે, એનો ઘર સંસાર ચાલે છે. આ એક ઇન્ડસ્ટ્રીઝ કંપની થઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટી સંસ્થા.
હમ
તમને એમ કહું કે 2014 થી આજે 2025, 9 વર્ષના શાસનમાં મલ્ટીનેશનલ કંપનીને શરમ આવે એવી કાર્યાલય બેન ક્યાંથી બની ગઈ? કોર્પોરેટ જગતને શરમ આવે એવી કાર્યાલયો બની. 50 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, કે જોયું છે તમે આવું?
બિલકુલ પ્રતાપભાઈ, કારણ કે જે રીતે આખી સિસ્ટમ અત્યારે ખેડૂતોની સ્થિતિ છે, એ સ્થિતિ ઉપર આપનો ગુસ્સો પણ વ્યાજબી છે, કારણ કે જે રીતની હાલત અત્યારે ખેડૂતોની છે. આપ અત્યારે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopiben.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.